તંત્ર નો એક જ નિયમ ખાડા માં ભલે મળો પણ હેલ્મેટ નો દંડ ભરો એટલે લોકો આમાં પરેશાન થઈ ગયા છે ત્યારે જાવું તો ક્યાં જાવું રાજકોટના આજ રોજ જુદા જુદા સંગઠનના ગ્રુપો અગ્રણીઓ બધા મળીને અને આજ રોજ અમે અમે હેલ્મેટનો જે કાયદો છે તેનો વિરોધ કરી રહ્યા છીએ કે લોકોને હેરાન કરવાનું બંધ કરો અને આ જે કાળો કાયદો છે હેલ્મેટ નો તેઓ રદ થવામાં આવે બીજું કે લોકોને જે ઈ મેમો આપ્યા છે જે હજી આપડે ખબર ન હોય ને પોલીસ કાલે તમે જોયું બધા કે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે ઈ મેમો તો ઘરે આવશે અથવા તો એ હજી ચાલુ છે તો એ બધું ઈ મેમો જે છે કેસ કર્યા છે લાખો રૂપિયાના લોકોને ફોટા પાડ્યા છે તો એ પણ રદ થવું જોઈએ લોકોને કોઈને પૈસા ન ભરવા પડે એવી પણ અમે વિનંતીને આશા રાખી હતી સાથે કે આજ રોજ બીજું કે સાહેબ હવે એક તો લોકો બિચારા કામકાજમાં હોય બીજી હોય બધાય અને વરસાદનું વાતાવરણ વરસાદ હોય એમાં હવે રેનકોટ પહેરવા કે ચશ્માવાળા નંબર નંબરવાળા ચશ્મા પહેરવા બીજું અથવા તો હવે હેલ્મેટ પહેરવા એટલે અમે કઈ જોકાઈ નથી પણ સરકારે અમને આવા કાયદા નાખીને કડક અમલવારી કરીને અમને જોકર બનાવી દીધા છે તમે જોવો છો તે પેલા પણ ધારાસભ્ય સાહેબ એ નહીં રજૂઆત ઉપર કરી હતી તો પણ શું થયું રજૂઆત નું કઈ અસર નો થઈ કે કડક તમે ન કરતા એટલે કડક અમલવારી ન કરતા તો કેમ તમે કરો કડક અમલવારી કા તો તમે સાવ પૂરું કરી નાખો કેમ કે આ આ તો એવું થયું કે પાંચસો જણાને તમે રોક રોકવાના નથી અને બસો જણાને રોકવાના એ થયું ને એક ને એક ને ખોર અને એક ને ગોળ તો આવું ન ચાલે સાવ આ બંધ થવું જોઈએ અને કોઈને રોકોમાં તમે એવી પણ અમે આશા રાખી છે બીજું કે સાહેબ આ એમ્સ હોસ્પિટલ નું તમે હમણે જોયું જઈ છે અહીંયા પણ પોલીસ એટલા ઊભા હોય છે અને લોકો દર્દીને હોય દર્દીના હાડાને પણ નથી મુકતા કે ભાઈ આ એટલે હું બધાયને બે હાથ જોડીને વિનંતી કરી રહ્યા છીએ અમે એક એક જાગૃત નાગરિક તરીકે અમે આશા રાખી છે કે પબ્લિકને હેરાન કરવાનું ન થાય અને ઉપર લાગી અમારી વાત પોચે હા એટલે એજ કીધું ને કે કડક અમલવારી નો થાય એટલે ખાસ વ્યક્તિ હોય ને જે એની ઉપર બસો ત્રણસો જણા ઉપર નો થાય જે બસો બસો જણા બીજા હોતે તમારા મારા જેવા એની ઉપર થાય એટલે